નખત્રાણા બેરુરોડ મહાકાલેશ્વર મંદિરમાં થયું ચમત્કાર, મહાદેવ થયા હાજર. પૂજારી શ્રી છગનગીરીએ ત્રણ દિવસ અગાઉ કહ્યું હતું, મંદિરમાં દાદા હાજર થશે. મહાલક્ષ્મી જવેલર્સ વાળા ભરતભાઈ કોટડિયાએ પૂછ્યું હતું, દિનેશભાઈ આવું થાય? ત્યારે દિનેશભાઈએ કહ્યું હતું, કળિયુગમાં પણ મહાદેવ હાજર છે અને ભગવાન શિવ ચોક્કસ હાજર થશે. રાત્રિના ભગવાન શિવે દાદાને દર્શન આપ્યા. શ્રી મહાકાલેશ્વર મંદિરમાં સ્થાપનાથી બે દિવસ અગાઉ દાદા પોતાના સ્થળ ઉપર હાજર રહ્યા છે. આવા કળજુગમાં આજે પણ સત્યનો વિજય થાય છે. સવારના છ વાગે આ ફોટા જોતા સત્ય છે કે કેમ ફોટાને પણ ઝૂમ કરી જોવાનું થયું. શ્રી મહાકાલેશ્વર મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ચાલુમાં છે. પ્રાણ પ્રતિષ્ઠા કરાવતા શાસ્ત્રી શ્રી ધીરજલાલ મહારાજ અને શ્રી વિપુલ મહારાજ, પૂજારી છગનગીરી અને વહેલી સવારે જેઓને મહેનત કરેલ છે એવા સમિતિના લોકો મહાદેવના ચમત્કાર જોઈને ચોક્કસ ખુશી વ્યક્ત કરશે. શૈલેષભાઈ, મુકેશભાઈ પટેલ, ડોક્ટર સુભાષભાઈ, છગનભાઈ તેમજ દિનેશભાઈ જોશી, ભરતભાઈ કોટડિયા, ધર્મેન્દ્રભાઈ વાઘાણી, ખીમજીભાઈ રૈયાણી તેમજ લાલજીભાઈ રામાણી, નરસિંહભાઈ વડુ, ચંદનસિંહ રાઠોડ, પ્રવીણભાઈ રૈયાણી તેમજ નરસિંહ ભગત, વિસનજીભાઈ પાંચાણી, જીવરાજભાઈ લીંબાણી, હમીરભાઈ રબારી, દેવાભાઈ રબારી, મેઘજીભાઈ રબારી તેમજ રામભા સોઢા. આજના કળિયુગમાં મહાદેવના દર્શન થયા છે ત્યારે નખત્રાણાની ધર્મપ્રેમી પ્રજા શ્રી મહાકાલેશ્વર મંદિરના દર્શન કરશે. મોટી સંખ્યામાં લોકો મહાદેવના દર્શનને વધાવી લેશે. મહાશિવરાત્રિના શ્રી મહાકાલેશ્વર મંદિર પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ થશે. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani, તાલુકો નખત્રાણા.